તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ઝાલોદથી. ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાએ હવસખોર આચાર્યનો ભોગ બનેલી બાળકીના પરિવારની મુલાકાત કરી સાંત્વના પાઠવી, બારમાના કરજ માટે પચીસ હજારની મદદ કરી. દાહોદ જિલ્લાના સિંગણપોર તાલુકાના ટોરણી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ધોરણ એકની માસૂમ બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કરી મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના બનતા સમગ્ર ગુજરાતમાં હડકંપ મચી જવા પામી છે. ત્યારે નરાધમ આચાર્યની વાસનાનો ભોગ બનેલી માસૂમ બાળકીના પરિવારને સાંત્વના પાઠવવા માટે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય પીપરદુ આવી પહોંચ્યા હતા. સિંગલવડ તાલુકાનું ટોરની ગ્રામ હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે આ જ ગામની સરકારી પ્રાથમિક શાળાના ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી સાથે શાળાના આચાર્યએ જ પોતાની કારમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી હત્યા કરી દેતા સમગ્ર દાહોદ જિલ્લા સહિત ગુજરાતમાં આ નરાધમ આચાર્ય પ્રત્યે ફિટકારની લાગણી ફેલાઈ રહી છે. ત્યારે આ હૃદયદ્રાવક ઘટના જે પરિવાર સાથે બની છે એ પરિવારમાં હાલ શોકનો માહોલ છવાયો છે. ત્યારે આજે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ બાળકીના પરિવારને દુઃખની ઘડીમાં મળી તેમને હૂંફ અને સાંત્વના પાઠવી હતી. મહેશભાઈ ભુરિયાએ બાળકીને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી તેના પવિત્ર આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને તેના પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ સ્વર્ગવાસ બાળકીના પરિવારને બારમા વિધિના કરજ માટે પચીસ હજારની મદદ કરી હતી. ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ પરિવારની મુલાકાત બાદ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે સિંગણપોર તાલુકાના તોરણી ગામે છ દિવસ પહેલા એક છ વર્ષની માસૂમ દીકરીને તેની જ સ્કૂલના આચાર્ય ગોવિંદ નટે તેની જ ગાડીમાં લઈ જઈને તેને પીખી નાખી, ગરું દબાવીને માસૂમ દીકરીની હત્યા કરી નાખી છે. આવું રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આચાર્યના કરતૂતથી શિક્ષણ જગતનું માથું શરમથી નમી ગયું છે. આ પરિવારની એકની એક દીકરીને જે આજે અમારી વચ્ચે નથી, ત્યારે તેની આત્માને શાંતિ અર્પે, પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે તે સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ આ દુઃખદ ઘટનાના પરિવારને ગુજરાત સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહ ન્યાય આપવા માટે અમારી સરકાર કટિબદ્ધ છે. સદર બનાવને આ કેસમાં ન્યાયિક અને તટસ્થ તપાસ કરાવીને હત્યારાને ફાંસીની સજા, પરિવારને ન્યાય મળે તેવી હૈયાધારણા આપી હતી. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
ઓગણીસ સપ્ટેમ્બરે ધોરણી પ્રાથમિક શાળામાં અમારી દીકરી દુરીસાબેન ઈશ્વરભાઈ બારિયા સ્કૂલમાં ધોરણ એકમાં અભ્યાસ કરતી હતી અને શાળાના આચાર્ય ગાડીમાં બેસાડી દીકરીની શાળાએ અભ્યાસ કરવા માટે મોકલેલ હતી
લઈને જતી રહી.
અને મારી દીકરી જોડે શાળાના આચાર્યશ્રીએ એના જોડે એનું ગળો દબાવી હત્યા કરવામાં આવેલ છે. એ બાબતે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત સરકારના ગૃહ વિભાગ અને રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા અને અમારી સરકારે સઘન તપાસ કરાવી અડતાલીસ કલાકની અંદર અમારી દીકરી ધ્રુવિશાને ન્યાય મળે એના માટે રાજ્ય સરકાર, રાજ્યનો ગૃહ વિભાગ, રેન્જના આઈજી શ્રી, જિલ્લા પોલીસ વડાશ્રી અને અમે ચૂંટાયેલા પંદરમી વિધાનસભાના ધારાસભ્ય તરીકે અમારી ફરજ બને છે. જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને આવી મોટી ઘટનાઓ બને ત્યારે અમારી દીકરીઓને ન્યાય મને મળે આના માટે રાજ્ય સરકારની ન્યાયાલય ન્યાયાલય શરૂ કરવામાં આવેલ છે અને ન્યાય ન્યાયાલયની પ્રક્રિયાની અંદર ઝડપભેર આ કેસ ચલાવી અને તોમતદારને ફાંસીની સજા મળે એ રીતની રાજ્ય સરકાર ગતિથી ન્યાયિક ન્યાયિકપણે તપાસ કરાવી રહી છે. દેશના અમારા યશસ્વી પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબના વડપણ હેઠળની આ ગુજરાત સરકાર ગતિથી સમય મર્યાદાની અંદર સમયબંધ તપાસ કરાવી અને અમારી દીકરીને દુર્વિશાબેન ઈશ્વરભાઈ પટેલને બારિયાને જે હત્યા કરવામાં આવેલ છે એને હત્યારાઓને સખતમાં સખત સજા થાય એવું આ વિસ્તારના, આ જિલ્લાના ધારાસભ્ય તરીકે હું મારા દીકરીને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છું. મારી સરકાર પણ કટિબદ્ધ છે અને પરિવાર ઉપર આવેલી એ દુઃખદ ઘટના છે, એ દુઃખદ ઘટના ભગવાન એમને શક્તિ આપે દુઃખ સહન કરવાની, એ જ અભ્યર્થના સહ અમારી દીકરીને શરણોમાં કોટી કોટી વંદન.